Praise Lord. મિત્રો, આજે આપણે હબાક્કુક તેનો બીજો અધ્યાય અને તેની બીજી અને ત્રીજી કલમમાંથી પ્રભુનું વચન જોવાના છે. વચન આ પ્રમાણે છે: પછી યહોવાએ મને ઉત્તર આપ્યો, સંદર્શન લખ ને તેને પાટીઓ પર એવું સ્પષ્ટ લખ કે જે તે વાંચે તે દોડે. કેમ કે એ સંદર્શન હજી નિમેલા વખતને માટે છે, કેમ કે તે સંદર્શન પૂર્ણ થવાને તલપાપડ કરી રહ્યું છે. તે ખોટું પડશે નહીં. જો કે તેને વિલંબ થાય તો પણ તેની વાટ જોજે, કેમ કે તે નક્કી થશે જ, તેને વિલંબ થશે નહીં. આમીન. આ પ્રભુનું વચન છે. હબાક્કુક તેનો બીજો અધ્યાય તેની બીજી અને ત્રીજી કલમ. મિત્રો, આજના શાસ્ત્ર પાઠમાં આપણે જોઈ શકીએ છીએ કે ઈશ્વર હબાક્કુકને ઉત્તર આપે છે અને ઈશ્વર હબાક્કુકને ઉત્તર આપતા કહે છે કે જે સંદર્શન એ પૂરું થવાનું છે તે પૂરું થવાને માટે એ તલપાપડ થઈ રહ્યું છે. અને ઈશ્વર તેને એ પણ કહે છે કે તે ખોટું પડશે નહીં. હા, જો કે તેને વિલંબ થાય તો પણ તું તેની વાટ જોજે, કેમ કે તે નક્કી થશે જ અને તેને વિલંબ થશે નહીં. મિત્રો, ઈશ્વર પિતા હબાક્કુકને અહીં રાહ જોવાનું કહે છે. અને મિત્રો, આજના આ ફાસ્ટ લાઈફમાં રાહ જોવી એ ઘણી મુશ્કેલભરી બાબત છે. આપણને રાહ જોવાનું ગમતું નથી, આપણને વેઇટ કરવાનું, આપણને રાહ જોવાનું પસંદ નથી, ગમતું નથી અથવા આપણને માફક નથી. પણ આજનો જે આપણો વિષય છે એ વિષય છે વિશ્વાસમાં ઈશ્વરની રાહ જોવી, વિશ્વાસમાં રાહ જોવી. મિત્રો, એના માટે આપણે જો જૂનો કરાર તપાસીને વિશેષ કરીને જે શરૂઆતનું જે મહાન પાત્ર ઇબ્રાહિમ, જ્યારે ઇબ્રાહિમ કનાન પહોંચે છે ઉત્પત્તિના બારમા અધ્યાયમાં, જ્યારે ઇબ્રાહિમ કનાન પહોંચે છે ત્યારે તે દેશ તે દેશ કોઈ પણ રીતે એ વિશેષ અથવા કહેવાય કે કોઈ અજાયબ એવો એ દેશ એ સમયે એ સમયે એ નથી. અને ઇબ્રાહિમ જોઈએ છે કે જ્યારે કનાન પહોંચે ત્યારે ત્યાં ઘણી બધી પ્રજાઓ પહેલેથી ત્યાં રહે છે. એ કનાન દેશ કોઈ પણ રીતે વિશિષ્ટ અથવા ખાસ એ સમયોમાં નથી, પણ ઇબ્રાહિમ ત્યાં રહે છે. ઈશ્વરે ઇબ્રાહિમને વચન આપ્યું છે કે હું તારાથી એક મોટી વિશેષ મહાન દેશ જાતિ અસંખ્ય વંશ હું તારામાંથી ઉત્પન્ન કરીશ. ઇબ્રાહિમ ત્યાં રહે છે. અને ઇબ્રાહિમ ત્યાં આપણે જોઈએ છે કનાનમાં એ તંબુમાં રહે છે. અને ઈશ્વરે કદાચ ઇબ્રાહિમને માટે સ્વર્ગમાં એક વિશેષ જગ્યા તૈયાર કરી હશે. ઇબ્રાહિમને માટે કનાનમાં કોઈ પણ સ્થાયી જગ્યા નહોતી.
ઇબ્રાહિમને માટે કોઈ પાકું મકાન ત્યાં કનાનમાં હતું નહીં. કદાચ કદાચ એ રાહ જોવાનું કારણ ઇબ્રાહિમનું એવું હશે અથવા ઇબ્રાહિમ એમ વિચારતા હશે કે સ્વર્ગમાં ચોક્કસ ઈશ્વર પિતા એમના માટે વિશેષ જગ્યા એ તૈયાર એમણે કરી હશે. પણ જો જોવા જઈએ તો કનાનમાં તેમની પાસે જો કોઈક પોતાનું હોય અથવા કોઈક પોતાની પ્રોપર્ટી જો હોય તો કનાનમાં તેમની માટે ખાલી એક કબરની જગ્યા તેમણે ખરીદેલી હતી. દફનાવવાની જગા એ એકમાત્ર ઇબ્રાહિમની પ્રોપર્ટી, એકમાત્ર ઇબ્રાહિમની મિલકત એ કનાન દેશમાંથી, બાકી કશું જ ઇબ્રાહિમની પાસે ત્યાં એ હતું નહીં. ઇબ્રાહિમ ત્યાં તંબુમાં રહે છે અને આખા કનાન દેશમાં ખાલી એક દફનાવવા માટેની કબર માટેની જગ્યા એ તેમણે ત્યાં ખરીદી હતી, બાકી કશું જ તેમની પાસે હતું નહીં. ઇબ્રાહિમ રાહ જુએ છે. ઇબ્રાહિમ ઈશ્વરનું વચન ફળીભૂત થાય તેની બહુ જ બહુ જ વિશ્વાસથી એ રાહ જુએ છે. અને ઇબ્રાહિમના જીવનના સૌથી અગત્યનું પાસું એ છે કે ઇબ્રાહિમ એ એમના દીકરાને માટે એ રાહ જુએ છે, કારણ કે બહુ મહાન એવી પ્રજા, મહાન એવો વંશ તેમનામાંથી ઉત્પન્ન થવાનો છે, દેશ ઘણા બધા લોકોના આદિપિતા એ બનવાના છે. એ વચન એ ફળીભૂત થવાની ઇબ્રાહિમ રાહ જુએ છે. અને ઇબ્રાહિમ આ વિશ્વાસની, ઇબ્રાહિમના જીવનમાં આ વિશ્વાસની સૌથી મોટી એ કસોટી છે કે ઇબ્રાહિમ ઈશ્વરનું વચન ફળીભૂત થવાની રાહ જુએ છે. ઇબ્રાહિમના જીવનના વિશ્વાસની સૌથી મોટી કસોટી એ છે. અને મિત્રો, ઇબ્રાહિમ એ ઘણી બધી વિપરીત પરિસ્થિતિ હોવા છતાં, શારીરિક મર્યાદાઓ હોવા છતાં ઇબ્રાહિમ ઈશ્વર પર સંપૂર્ણ ભરોસો રાખે છે. અને એ વિશ્વાસ એ એટલો વિશેષ છે કે ઈશ્વરને માટે પોતાનો પુત્ર પણ આપતા એ ખચકાતા નથી. મિત્રો, અવાસ્તવિક અપેક્ષાઓ આપણા જીવનોમાં કડવાશ અને નિરાશા અને હતાશા લાવે છે. પણ ઇબ્રાહિમના જીવનમાં એવી કોઈ બાબત ત્યાં છે નહીં. એ સંપૂર્ણ આજ્ઞા પાલન સાથે અને સંપૂર્ણ વિશ્વાસ સાથે એ ઈશ્વરની આજ્ઞાઓ પાળે છે, ઈશ્વરના માર્ગમાં આગળ વધે છે. પરંતુ ઇબ્રાહિમ વિશ્વાસ સાથે એમણે એ રાહ જોઈ છે. અને મિત્રો, આપણે જોઈએ હબાકુકનો બીજો અધ્યાય, તેની બીજી અને ત્રીજી કલમ, ત્યાં ઈશ્વર પિતા હબાકુકને કહે છે કે ભાઈ, એ જે સંદર્શન છે ખોટું પડશે નહીં, વિલંબ થાય તો પણ તું તેની રાહ જોજે, તો પણ તું તેની વાટ જોજે, કેમ કે તે નક્કી થશે જ અને નિષ્ફળ જશે નહીં. મિત્રો, ઈશ્વરે પવિત્ર શાસ્ત્રમાં આપણને ઘણા બધા બહુ જ અજાયબ જેવા અમૂલ્ય વચનો આપણને આપ્યા છે અને ઈશ્વરની યોજનાઓ આપણા જીવનમાં ઈશ્વર એ પૂરી કરવા માગે છે. પણ આપણે જરૂર છે એ વિશ્વાસથી એ વચન પૂર્ણ થવાની રાહ જોવાની.
ઇબ્રાહિમે વિશ્વાસથી રાહ જોઈ અને વિશ્વાસમાં જ ઇબ્રાહિમ એ મરણ પામે છે. અને મિત્રો, જૂના કરારના બાકીના બધા જે સેવકો છે, સંતો છે, એમને માટે એકી સાથે કહેવામાં આવ્યું છે. તમે જુઓ હિબ્રુના પત્ર તેનો અગિયારમો અધ્યાય ઓગણચાલીસ અને ચાલીસમી કલમ એ નોંધે છે કે એ સર્વ વિશે તેઓના વિશ્વાસને લીધે સારી સાક્ષી આપવામાં આવી હતી, પણ તેઓને વચનનું ફળ મળ્યું નહીં, કેમ કે ઈશ્વરે આપણા માટે એથી વિશેષ સારું કંઈક નિર્માણ કર્યું હતું, જેથી તેઓ આપણા વગર પરિપૂર્ણ ન થાય. મિત્રો, જ્યારે ઈશ્વર આપણને કંઈ રાહ જોવાની કહે છે ત્યારે ઈશ્વર એ આપણા વિશ્વાસની એ ત્યાં એ કસોટી કરે છે અને એ રાહ જોવામાં આપણે સંપૂર્ણ ઇબ્રાહિમની જેમ ઈશ્વર પર જ આધારિત રહેવું જોઈએ અને સંપૂર્ણ રીતે આપણે આજ્ઞા પાલન સાથે તેમના ઈચ્છાને, ઈરાદાને આપણે સમર્પિત થઈ જવું જોઈએ. ગીતશાસ્ત્રી એકસો ત્રીસમો અધ્યાય તેની પાંચ અને છમાં કહે છે, હું યહોવાની રાહ જોઉં છું, મારો આત્મા રાહ જુએ છે અને તેમના વચનની હું આશા રાખું છું. રાહ જોવાના સમયોમાં આપણે ઈશ્વર અને ઈશ્વરના પવિત્ર વચનોની આશા રાખીએ. અને ગીતશાસ્ત્રી એ જ એકસો ત્રીસ પાંચ અને છમાં કહે છે, સવારની રાહ જોયા કર જોનારા કરતા મારો આત્મા પ્રભુની રાહ વધારે જુએ છે. મિત્રો, કદાચ જીવનમાં આપણા આયોજનો મુજબ કશું ના હોય, કદાચ હતાશા નિરાશાના આ સમયો હોય, પણ મિત્રો એ સમયો એ ઈશ્વરની રાહ જોવાના છે. ઈશ્વરના વચનો, ઈશ્વરના ઈરાદા સંપૂર્ણ થવાની એ રાહ જોવાના આ સમયો છે. અને ગીતશાસ્ત્રની જેમ સવારની રાહ જોનારા કરતા મારો આત્મા પ્રભુની રાહ વધારે જુએ છે. અને હબાક્કુક બે અને બે અને ત્રીજી કલમ નોંધે છે કે એ વચન એ પૂરું થશે જ, વિલંબ થાય પણ તમે તેની વાટ જોજો, એ સંદર્શન એ નક્કી તે પ્રમાણે થશે જ. અને મિત્રો, એમ કરવાના માટે પ્રભુ આપણા સર્વની સહાય અને મદદ કરે. આવો વિશ્વાસમાં ઈશ્વરની રાહ જોઈએ ઇબ્રાહિમની જેમ. God bless you.